નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના રાજમહેલ રોડ કિર્તી સ્તંભ નજીક ગેસ લીકેજની ઘટના. સ્થાનિકો દ્વારા વડોદરા ફાયર બ્રિગેડને કોલ મળતા ફાયર બ્રિગેડમાંથી બીજાને ખો આપવામાં આવતા સ્થાનિકોમાં આક્રોશ. શહેરના રાજમહેલ રોડ ઉપર આવેલા કીર્તિ સ્તંભ નજીક ડોક્ટર મુનશીના બંગલા પાસે કતરા થતી ગેસ પાઇપલાઇનમાંથી ગેસ લીકેજની ઘટના બની હતી, જે આજે સવાર સુધી યથાવત જોવા મળી હતી અને ગેસનું પ્રેશર પણ ખૂબ વધુ છે. સ્થાનિકોમાં ઘટનાને પગલે દહેશત જોવા મળી છે. ત્યારે સ્થાનિકોએ વડોદરા મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડ કચેરીમાં ફોન કરતા ફાયર બ્રિગેડ કચેરીથી ગાજરાવાડી ફોન કરવા જણાવાયું હતું, જેથી ગાજરાવાડી ફાયર સ્ટેશનને ફોન કરતા તેમાં ત્યાંથી ગેસ કંપનીમાં ફોન કરતા જણાવી એકબીજાને તંત્ર દ્વારા ખો આપવામાં આવી હતી, જેના પગલે સ્થાનિકોમાં તંત્રની લાપરવાહીની નીતિ સામે આક્રોશ જોવા મળ્યો. સ્થાનિકોએ જણાવ્યું કે જો કોઈ હોનારત બને તો તેના માટે જવાબદાર કોણ?
કીર્તિસ્તંભ વિસ્તાર છે, રાજમહેલ રોડ કહેવાય છે. ડૉક્ટર મુનશીના બંગલા પાસે કાલે રાતથી આ ગેસ લાઇન લીકેજ થઈ રહી છે. સવારે છોકરાઓ ફોન કરી રહ્યા છે કે ભાઈ આવો, તો એકબીજા પર એક ફાયર બ્રિગેડમાં ફોન કર્યો તો એ ભાઈ કહે છે પહેલાંને ફોન કરો, બીજાને ફોન કર્યો તો એ કે ગાજરાવાડી ફોન કરો. એટલે ભાઈ કોને અહીંયા કોઈ મોટી દુર્ઘટના થાય તે ટાઈમ તમે આવો, એના પછી પૂછવાનું કે શું થયું એવું, તો એના પહેલાં જ લોકો જાણ કરે છે, તો આવીને જોવાનું નહીં કે એનું કંઈ હલ કરવાનું નહીં? કારના ફોન કરી રહ્યા છે, કોઈ આવવા તૈયાર નહીં. હમણાં લગીન નહીં આવ્યા. આ વાતની 15-20 મિનિટ થઈ ગઈ, હજુ સુધી કોઈ આવ્યો નહીં.
કેવું પ્રેશર કેવું છે કે?
આ જોઈ લો કેટલું એકદમ ફાસ્ટ પ્રેશર છે.
જરીક તણખારી.
અરે કે બીડી કોઈ આમ કરીને નાખે ને તોય ભડાકો થઈ જાય એવું છે.